નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો F K LIVE NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહુવાથી. મહુવા શહેરમાં આવેલ કિંગ ડીહાઈડ્રેશન કારખાનાનું ડુંગળીનું ખરાબ પાણી રોડ ઉપર ખુલ્લામાં છોડી પ્રદૂષણ ફેલાવવા બાબતે સજ્જાદભાઈએ આપ્યું મીડિયા સમક્ષ નિવેદન. આજરોજ સજ્જાદભાઈ દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આવેલ કિંગ ડીહાઈડ્રેશન કારખાનું કે જે વરસાદના પાણી સાથે તેમનું ડુંગળીનું ખરાબ પાણી રોડ પર ખુલ્લામાં છોડી પ્રદૂષણ ફેલાવે છે, અને સાથે જણાવ્યું કે આ પાણીને લીધે ગંદકી ફેલાય છે અને આ પાણીના લીધે ખેતીના પાકમાં પણ ભારે નુકસાનીનો સામનો થાય એમ છે તેમ ખેડૂતોનું કહેવું છે. અને આ બાબતે રોડમાં પાણી છોડવાના કારણે વાહન ચાલકો અને ખેડૂતોને સામનો કરવો પડે છે, તે બાબતે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ખેડૂતોનું ભયંકર નુકસાન થઈ શકે તેમ છે, એવી ખેડૂતોની માંગણી સાથે લાગણી છે. આ બાબતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં પણ એક અરજી આપવામાં આવેલ છે. આવા ગંદા પાણીથી ભયંકર રોગો થવાની પણ સંભાવનાઓ છે. હવે જોવાનું એ રહ્યું કે મહુવા તાલુકાના મામલતદાર શું કાર્યવાહી કરે છે અને પ્રદૂષણ વિભાગ દ્વારા શું કારખાનાને નોટિસ આપવામાં આવે છે કે નહીં એ પણ જોવાનો વિષય છે. બ્યુરો રિપોર્ટ નિઝાદ કુરેશી સાથે cameraman Vivek Maida, F K live news, Mahuva. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે F K LIVE NEWSને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.
મારું નામ સજ્જાદ હુસેન હૈદર અલી રાજાણી. અહીંયા સામે મારું એમઆર ઇન્ડસ્ટ્રી નામનું કારખાનું છે. આ છેલ્લા પાંચ વર્ષથી અમે અહીંયા કારખાનું બનાવ્યું છે અને આ કિંગ ડિહાઇડ્રેશનનું પાણી વારંવાર આ રોડ ઉપર આવી જતાં અમને આવવા જવામાં તકલીફ પડે છે અને અમારા કૂવામાં આનો ઘણો પણ ઘણો ઘણો પડઘો, જેને કહેવાય ને કે ભાઈ અમારું પાણી તમામ ખરાબ થાય છે, અમારી દિવાલો ખરાબ થાય છે, અમારી મિલકતને નુકસાની થાય છે અને આવવા જવામાં અમને તકલીફ અમને તો પડે છે, પણ અહીંયાની જે પબ્લિક જે આવતી જતી હોય એને પણ પડે છે. તો ઘણા સમય ગયા વખતે વડલીના તરફથી કોઈ એક એપ્લિકેશન અરજી દેવામાં આવી હતી એના વિરુદ્ધમાં અને કારખાના ઉપર બેન્ડ કરવામાં આવ્યું હતું કિંગ ડિહાઇડ્રેશનનું, અને પાછું એને દંડ ભરી અને પાછું ફરીથી શરૂ કર્યું છે. પણ બીજું કારખાનું જે હાલમાં અત્યારે આ નવું કારખાનું બનાવ્યું છે એનું ધમધકાર પાણી આ રોડ ઉપર, જાહેર રોડ ઉપર હાલવા જવાના રસ્તા ઉપર અત્યારે આવે છે. તો જેથી કરીને અમે આજ રોજ ભાવનગર ખાતે પ્રદૂષણ ખાતામાં એક અરજી અમે આપેલી છે કે ભાઈ આ રીતે કિંગ ડિહાઇડ્રેશનનું પાણી આ ડુંગળીનું રોડ ઉપર આવી જાય છે. એમના ખેતરોમાં કાઢે ત્યાં સુધી અમને તકલીફ નથી, એની જગ્યામાં કાઢે ત્યાં સુધી તકલીફ નથી, પણ આ રોડ ઉપર જે પાણી આવી જાય છે એટલે આવવા જવાનો એક જ આ રોડ છે અમારા કારખાના સુધી આવવાનો, ને એમાં અમને બહુ જ તકલીફ પડે છે. તો આ બાબતની અરજી અમે ભાવનગર ખાતે આજરોજ દઈ આવેલા છીએ. આની પાછળ તંત્ર તાત્કાલિક પગલાં લે એવી અમારી ગુજારિશ છે. અગાઉ પણ અમે આની આ બાબતની અવારનવાર એમને પણ જાણ કરી હતી કે તમારું રોડ ઉપર પાણી આવે છે, પણ એમના તરફથી કોઈ પણ અમને રિસ્પોન્ડ આપવામાં આવ્યો નથી. એમને પણ અમે ઘણી ફેરી જાણ કરેલી છે. તો આ બાબતમાં હું તમામ તંત્રને ગાંધીનગર ખાતે, ભાવનગર ખાતેની ઓફિસ, તમામ તંત્રને મારી ગુજારિશ છે કે આ બાબતમાં તાત્કાલિક પગલાં લઈ અને આ રોડ પર પાણી બંધ કરાવે તેવી મારી અપીલ છે.
હું રાવજીભાઈ માવજીભાઈ વળિયા, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મહુવા શહેરનો ખાતેદાર ખેડૂત છું અને મારી જમીન કિંગ ડી ડિહાઇડ્રેશનની પાછળની સાઈડમાં આવેલી છે અને મેઇન રોડેથી ત્રીસ ફૂટનો રોડ મારા ખેતીની જમીન સુધીનો છે. અમે અમારી ખેતીમાં કૂવો છે, પિયત પ્રકારની જમીન છે. આમાં નાળિયેરી, ઘઉં, શીંગ, બાજરી વગેરેનો પાક લઈએ છીએ અને કૂવો પંચોતેર ફૂટ ઊંડો છે. અત્યારે હાલ મીઠું પાણી છે, પરંતુ કી કિંગ ડિહાઇડ્રેશનના ડુંગળીના લગતું પાણી અત્યારે હાલ રોડ ઉપર આવી આવી ગયેલ છે અને કાલ સવારે એના નિજારા કૂવામાં ઉતરે તો અમારે જમીનમાં વાવેતર ન થઈ શકે અને અમારી આર્થિક રીતે અમને સંકળામણ ઊભી થાય અને અમે ખેતી ન કરી શકીએ. એટલે આ સમસ્યા દૂર કરવા તંત્રને અમે ખુલ્લી વિનંતી કરીએ છીએ.